અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ-૫૧. એક કૃત્યનું દુષ્પ્રેરણ કર્યુ હોય અને તેથી જુદું કૃત્ય થાય ત્યારે દુષ્પ્રેરણની જવાબદારી. એક કૃત્યનું દુષ્પ્રેરણ કર્યુ હોય અને તેના કરતાં જુદું કૃત્ય કરવામાં આવે ત્યારે જાણે પોતે તે કૃત્યનું સીધી રીતે દુષ્પ્રેરણ કર્યુ હોય તે રીતે અને એટલે અંશે દુષ્પ્રેરક થયેલા કૃત્ય માટે જવાબદાર છે. પરંતુ તે કૃત્ય દુષ્પ્રેરણનું સંભવિત પરિણામ હોવું જોઈએ અને ઉશ્કેરણીની અસર હેઠળ અથવા જેનાથી દુષ્પ્રેરણ થતું હોય તેવા કાવતરાની મદદથી કે તેને અનુસરીને કરેલું હોવું જોઈએ. ઉદાહરણ: એ. ઝના ખોરાકમાં ઝેર નાખવા ક એક બાળકને ઉશ્કેરે છે અને તે હેતુથી તેને ઝેર આપે છે. તે ઉશ્કેરણીના પરિણામે ઝના ખોરાકની બાજુમાં રાખેલા યના ખોરાકમાં તે બાળક ભૂલથી ઝેર નાખે છે. અહીં તે બાળક કની ઉશ્કેરણીની અસર હેઠળ વર્તતું હોય અને થયેલું કૃત્ય આ સંજોગોમાં તે ઉશ્કેરણીનું સંભવિત પરિણામ હોય તો જાણે યના ખોરાકમાં ઝેર નાખવા પોતે તે બાળકને ઉશ્કેરી કરી હોય તે રીતે અને તેટલે અંશે ક જવાબદાર છે. બી. ઝનું ઘર બાળવા માટે ક ખને ઉશ્કેરે છે. ખ તે ઘરને આગ લગાડે છે અને તે જ વખતે ત્યાં માલની ચોરી કરે છે. ક તે ઘર બાળવાનું દુષ્પ્રેરણ કરવા માટે દોષિત હોવા છતાં ચોરીનું દુષ્પ્રેરણ કરવા માટે દોષિત નથી, કારણ કે ચોરી એક જુદું જ કૃત્ય હતું અને આગ લગાડવાના કૃત્યનું સંભવિત પરિણામ ન હતું. સી. લૂંટ કરવા માટે મધરાતે એક વસવાટવાળું ઘર ફોડી અંદર પેસવા માટે ખ અને ઘને ક ઉશ્કેરે છે અને તે હેતુ માટે તેમને હથિયારો આપે છે. ખ અને ગ તે ઘર ફોડીને અંદર પેસે છે અને તેમાં રહેનારાઓમાંની જ નામની વ્યક્તિને તેમનો સામનો કરવાથી તેઓ તેનું ખૂન કરે છે. અહીં તે ખૂન તે દુષ્પ્રેરણનું સંભવિત પરિણામ હોય તો ક ખૂન માટે ઠરાવેલી શિક્ષાને પાત્ર બને છે.